દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તો એરપોર્ટથી ડાયમંડ બુર્સના રસ્તા પર વડાપ્રધાનનો રોડ શો યોજાયો હતો. તો વડાપ્રધાનને જોવા લોકો ઉમટી પડ્યા હતા. સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા સુરત આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો હતો. સુરત એરપોર્ટથી સુરત ડાયમંડ બુર્સ સુધીના આઠ કિલોમીટરના વડાપ્રધાનના રોડ શોને લઈ સવારથી સુરતીઓ ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન એરપોર્ટથી રોડ શો શરૂ કર્યો હતો, તો વડાપ્રધાનનું સ્વાગત કરવા મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન દ્વારા રોડ શો કરાતા તેમને જોવા ઉમટેલા સુરતીઓએ ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું હતું. તો બાર ધારાસભ્યો દ્વારા વડાપ્રધાનનું વિવિધ સ્થળે સ્વાગત પણ કરાયું હતું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.